ભારતના દરેક વિસ્તારમાં ઠંડીનું જોર વધવા લાગ્યું છે. ઠંડીની ઋતુમાં શરદી અને શ્વાસ સંબંધિત સમસ્યાઓ વધી જાય છે, પરંતુ યોગ્ય પોષણ, જીવનશૈલીમાં નાના નાના ફેરફાર અને કેટલાક ઘરગથ્થુ ઉપચાર તમને ન માત્ર બીમાર પડતા રોકે છે, પરંતુ રોગપ્રતિકારક શક્તિને પણ મજબૂત કરી શકે છે. ઉદાહરણ તરીકે, દરરોજ 7થી 8 કલાકની ઊંઘ સાથે યોગ્ય ધ્યાન અથવા પ્રાણાયામ ચેપ સામે લડવાની ક્ષમતામાં વધારો કરે છે. એ જ રીતે 8થી 10 ગ્લાસ પાણી પીવાથી શરીરમાં ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ મળે છે. હુંફાળા પાણી સાથે લીંબુ અથવા ફુદીનાનું સેવન કરવું વધુ ફાયદાકારક છે. નિયમિત ચાલવું, સાયકલ ચલાવવી કે દોડવું પણ ફાયદાકારક છે. અને આ સિવાય આપણે 4 ઉપાયો જાણીશું જે શિયાળામાં થતી સમસ્યાઓથી બચવામાં મદદરૂપ બની શકે છે. સૌથી પહેલા વાત કરીએ હળદર, આમળા અને સૂર્યપ્રકાશ તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારે છે. શિયાળાની ઋતુમાં હળદર, આદુ, તુલસી, આમળા, લસણ અને કાળા મરીનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. જ્યારે હળદર શરીરમાં બળતરા ઘટાડે છે, તો આમળામાં વિટામિન સી હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિમાં સુધારો કરે છે. લસણ અને કાળા મરીમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે શરીરની સંરક્ષણ પ્રણાલીને મજબૂત બનાવે છે. એ જ રીતે કોળાના બીજ, કાજુ અને કઠોળમાં ઝીંક હોય છે, એ શરદી અને ઉધરસને ઝડપથી મટાડવામાં અસરકારક છે. આ સિવાય દરરોજ સવારે 20થી 30 મિનિટ સૂર્યપ્રકાશ લેવો પણ જરૂરી છે. આ સાથે આહારમાં મશરૂમનો સમાવેશ કરવાથી વિટામિન ડીની માત્રા સંતુલિત રહે છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. હુંફાળા પાણીથી કોગળા કરવાથી ચેપ સામે રક્ષણ મળે છે. શિયાળામાં હુંફાળા પાણીના કોગળા કરવા ખૂબ જ ફાયદાકારક છે. હુંફાળા પાણીમાં મીઠું નાખીને કોગળા કરવાથી ગળાના દુખાવામાં આરામ મળે છે. તે ચેપથી પણ બચાવે છે. આ સિવાય નાક બંધ હોય તો નીલગિરીના તેલ સાથે સ્ટીમ લેવાથી બ્લોક થયેલા નાક સરળતાથી ખોલવામાં મદદ મળે છે. હવે આપણે ત્રીજા નંબરે વાત કરીએ તો હર્બલ ટી તમારા શ્વસન તંત્રને કેવી રીતે સુધારે છે? તો એમાં આપણે આદુ, મધ અને લેમન ટી માત્ર શરદી અને ઉધરસથી તો રાહત આપે જ છે, સાથે સાથે શ્વસન તંત્રને પણ સુધારે છે. એ જ રીતે મધ, હળદર અને કાળા મરીને એકસાથે ખાવાથી ગળાના દુખાવામાં રાહત મળે છે. સરસવના તેલમાં લસણ ભેળવી છાતીમાં માલિશ કરવાથી શ્વાસની તકલીફોમાં રાહત મળે છે. ચોથા ઉપાયમાં આપણે એ જાણીશું કે બાજરી, તલ અને ડ્રાય ફ્રૂટ શરીરને કેવી રીતે ગરમ રાખે છે. આયર્ન, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજો સિવાય બાજરીમાં કાર્બોહાઈડ્રેટની મોટી માત્રા જોવા મળે છે. તેનાથી શરીરને એનર્જી મળે છે, તે ગરમી પણ ઉત્પન્ન કરે છે. એ જ રીતે તલ અને ડ્રાયફ્રૂટ્સ પણ એનર્જી પૂરી પાડીને શરીરને ગરમ રાખવામાં મદદ કરે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપ્સમાં વિડીયોને શેર કરો, જેથી એ પણ આ બધી માહિતીથી જાણકાર બની શકે. તો આવા જ વિડીયો જોવા માટે Jahal Vedic Farmને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયો સાથે. Stay healthy.